હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો હવે અમે નીકળી ગયા છે, કાંઈ ખબર છે નહીં ક્યાં જવું છે એમ, પણ જઈએ છીએ તો જોતા રહેજો. ગાડીવાળો તૈયાર થઈ ગયો છે. તો શું કરો, જાવું જાવું ને? હાલો. હા, હું તમારી સ્માઇલ. હા, ઘટે તો જિંદગી જ ઘટે. હા, તો મિત્રો હવે અમે જઈએ છીએ, ત્યાં જઈને મળશું આપણે. તો મિત્રો અમે આવી ગયા છે Maharanapratap garden, બરોબર નામ છે. તો જુઓ તમે, અહીંયા વિડીયો શૂટિંગ ચાલુ છે, ઓલે પરે દેખાતું હોય તો જોજો. મસ્ત મજાનું છે, કાંઈ ઘટે જ નહીં. તો આપણે આગળ જઈએ, અહીંથી વયા જાવ. જયેલા જાય છે, મોજ પડી ગઈ લાગે છે ને. આમ એટલે ક્યાં જાય છે એકલા એકલા? એ તરવાનું આવતું નથી? હે, તરવાનું ક્યાં આવતું નથી? મિત્રો આપણે આમ અંદર જવું છે, પણ અંદર એ પાણી કેમ ભર્યું છે અંદર? મિત્રો અમે અહીંયા સુધી પહોંચી ગયા છે. તો અમુક અમુક તમે બતાવું છું શું શું એ છે જોવા મળે તમને. આગળ જઈએ છે શું છે એ. મિત્રો આપણે આવી ગયા છે ટ્રેનમાં જુઓ ઢાકેલી છે. તો જે આગળ જોઈએ આપણે શું છે એ. ઓહો, મસ્ત મજાનું છે, ચાલુ નથી લાગતું. જો હિંચકા, આ ચાલુ ન હોય કે કઈ વારે હોય કે? મસ્ત. તો અહીંયા મિત્રો ખાલી બધાને વોકિંગ કરવાનું હોય કે નહીં, એ જ બધી વસ્તુ છે અહીંયા. જો અહીંયા બધા મોટી ઉંમરના વોકિંગ કરવા જ આવે છે. તો અહીંયા આપણે આ બધો મેળો બંધ છે, ચાલુ થાય એટલે આપણે એ દિવસે આવશું. બાકીનું તો અત્યારે કંઈ છે નહીં. garden છે બહુ મસ્ત, બરોબર, કાંઈ ન ઘટે એવું. આજે ઊભા છે, કાંઈ આ બંધ છે ને એટલે. મિત્રો આપણે આ ગાર્ડનમાં પાછું એક દિવસ આવવાનું છે, ખાસ કરીને આખેલે તો ખાલી જોવા માટે આવ્યા છે. તો પાછા આવશું એટલે તો જોઈ લો અહીંથી મિત્રો આ garden કેમ છે, કાંઈ ઘટે તો કહેજો.
હવે આપણે આ ગાર્ડનમાંથી બહાર નીકળવું છે, બરોબર? તો કંઈક ખાવું પણ છે બહાર જઈને. તો અંકિતભાઈને એ હુઈ ગયો છે, તો એને આપણે લેવાનો છે આગળ જઈએ એટલે વિડીયામાં ઘડી. તો આપણે જઈએ તો ખરા, ઘરે જઈએ, જયપાલે લેવા જઈએ. પછી આ બધું તમે જોઈ લો પહેલાં, આ બધું ધરોકડીને પાય છે, મસ્ત મજાની ઉગી જશે ને એટલે એવું મસ્ત લાગશે.
હા, શું હતું છે? ખાતા નંબર છે તમારી પાસે?
તો આવી રીતે ફરવાનું મજા આવે છે જોરદાર. તો અમે થોડાક લેટ થઈ ગયા છે.
ખાલી ખાલી લઈ લો ને તો મારે 2000 રૂપિયા નાખી દેતો ને.
જો અહીંયા બહુ મસ્ત મજાના એ છે.
હા, જોઈને પછી પાછો મને ફોન કરો હો.
જો પછી આપણે જવું છે પાણી સંગ્રહાલયમાં, ને આમાં આપણે જોવાનું કંઈ જોજો, મજા આવે તો કહેજો. હા, જમાનો છે આનો તો કંઈ ઘટે જ નહીં.
હા હા હા, છોકરી છોકરી હલે, છોકરી છોકરી.
હા, તો મિત્રો આમાં તો જેટલું ફરીએ એટલું જ લાંબુ garden છે, આપણે થાકી જાય એવડું garden છે, કાંઈ ન ઘટે.
જોરદાર garden છે. ગાર્ડનમાં તો મેળો હોય ને, મેળો મેળો અમે જેવું જેવું ફરવાનું હતું સારી
હજી તો અમે હે મજા આવે, ચાલુ કરશે ને તો એને તો વાંચવાનું આપણે ખબર ન પડી કે ઇંગ્લિશમાં હતું બધું. તો આમાં તો કંઈક ખાવાનું હોય તો મજા આવે, બેઠા બેઠા ખાત તો ખરા કરી તો ખરી, કેવું હે જંગલ જેવું લાગે મસ્ત.
હવે અહીંયા અમારે નીકળી જાય.
હવે સાફ સફાઈ શરૂ થઈ ગઈ છે, garden પણ બંધ થવાની તૈયારી છે ને સિસોટી પણ વાગે છે, કહીએ નહીં બરોબર. બહાર નીકળો, બહાર નીકળો. જો જો ઓલા ભાઈ શું કહે છે, જો જો એ કહે છે બંધ કરવાનું, બરોબર. તો આપણે તમે સાંભળજો શું કહે એ. તો આપણે ચાલા જાય
ઉતાર ઉતાર વિડીયો ઉતારવો પડે.
તો કહું છું એમાં તો જો બંધ કરો, બંધ કરો, બંધ કરો, એવું બધું હાલે છે. હવે પાછા આપણે ટાઈમ લઈને આવશું. આજે લેટ થઈ ગયા છે થોડા.
નાનો ટાઈમ છે 9થી 11 સુધીનો ટાઈમ છે, તો અમે થોડાક લેટ થઈ ગયા છે, બરોબર. ચાલો હવે આપણે બહાર નીકળી જાય. અહીંયા પહોંચી ગયા છે ગેટવે. હવે જઈશું આપણે પાણી સંગ્રહાલય મોજ મજા કરવા ને અંકિતભાઈને મળો. તો મિત્રો હવે આપણે ઘર તરફ જઈએ છીએ. તો આ અમારો ગેટ જોઈ લેજો. આ ગેટે અમે ઊભા હતા બહાર નીકળીને. તો મિત્રો નીકળી ગયા છે બધા પ્રેમીઓ બારા. જો અમારી પાછળ લાગત, બીજી વાત જ ખોટી, ગાર્ડનમાં પ્રેમીઓ જો આ એ તો કહેતા નહીં. જો આ બધા અહીંથી નીકળ્યા છે, આગળ દેખાય છે બધા. જો હજી પણ નીકળે છે, બધાને મિસ કર્યા છે. જો આ જો આ આમાં અમે ગયા હતા આવા. ઓકે, તો આ જનતા બધી જાય છે હવે, પ્રેમ કરતી હતી કઈની બધી કા. આ આપણી ગાડી અહીંયા પડી છે, બરોબર. તો હવે અમે જઈએ છીએ ઘરે, અંકિતભાઈને મળાવું, પછી આપણે બધા એક હારે મળીએ પાછા. કેમ કે આ ગાર્ડનમાં તો બધી જોડી જોડી કઈ ઘટે નહીં એવું બધું હાલતું હતું, એટલે મજા ન આવે. બાકીનો આટો મારી નીકળી ગયા. કમ્પ્લેટ હવે આવી ગયા છે ઘરે ને. અરે પણ આ તો જો જાય. તો આજે આપણે કમેન્ટ હતી
અંકિતભાઈની.
તો કીધું તમને મેં પહેલાં જ, બરોબર છે, કે અંકિતભાઈને કેમ લાવતા નથી. તો આવી ગયો છે અંકિતભાઈ ને અમારો પરિવાર આખો આગળ તમને બતાવશે કેવી રીતે, બરોબર. તો મિત્રો આ અમારો પરિવાર ને તમે અમને એવું કહેતા હતા કે પરિવાર હોય તો વધારે મજા આવે, નકર પરિવારનો તમે આખો લ્યો વિડીયો ને અંકિતભાઈને પણ લ્યો, નકર પછી હું નહીં બોલું એવું બધું હતું. એટલે અમને પણ બહુ મજા આવે તમારી આવી કમેન્ટ સાંભળવાની પણ મજા આવે ને આવી કમેન્ટ હોય ને આવી રિપ્લાય હોય તો અમને પૂરી કરવાની પણ બહુ મજા આવે, બરોબર. તો આવી રીતે કમેન્ટ કરતા રહેજો. ને અહીંયા જો અંકિતભાઈ બેઠો છે, તો બોલ અંકિત, હવે આ તારી ફરમાઈશ હતી એક, ફટાફટ બોલ ને,
તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. ને મારી કોમેન્ટ આવી એટલે હું વિડીયોમાં આવી ગયો છું, ને અત્યારે આરામમાં હોય અને વિડીયોમાં ક્યારેક ક્યારેક આવતો રહીશ.
બરોબર. તો આજે એને મેં છે ને 3 વાગ્યાનો જગાડ્યો છે. મેં કીધું ભાઈ આજ તું છે ને એવું લાગે ને તો પછી પાછો આરામ કરી જજે. ને શું છે કે આમાં એવી બધી કમેન્ટ હોય તો મારે એને લેવો તો પડે, બાકી નકર તો ગોદડું ઓઢીને સૂતો હોય તો મારે એને લેવો કેમ? તો આજે મેં એને ખાસ જગાડ્યો છે કે નકર મને મિત્રો મારી ઉપર રિહાઈ જાહે, બોલતા નહીં રહે તો મારે શું કરવાનું. ને આવી રીતે કમેન્ટ કરતા રહેજો ને રિપ્લાય અમે તમને આપશું ને તમારી ફરમાઈશ હોય તો અમે પૂરી કરશું ચોક્કસ. તો આ અમારો પરિવાર જુઓ તમે કેમ છે,
મજામાં.
એક જ હિંડોળે બેઠા છે બધાએ.
જય માતાજી મિત્રો.
જો અમારે કેમેરામેન જયપાલભાઈ, તો જયપાલભાઈ તો ગીતા.
આ અમારે Focus man.
તો આ રીતે બસ આ રીતે અમારો પરિવાર જોતા રહેજો ને આ રીતે તમારો પ્રેમ અમને આપતા રહેજો ને બસ બીજું કાંઈ જોતું નથી. ને મળશું આપણે કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી Bye bye.
Bye bye. Good.